સનસિટી કેમ્પસ, જ્યોતિ કમ્પાઉન્ડની બાજુમાં હાલોલ ગોધરા રોડ પર આવેલી ગુજરાતની અને ઇંગ્લિશ મીડિયમ સાનેન સ્કૂલ દ્વારા આજરોજના સાનેન સ્કૂલમાં 2023-24નું ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટેનું શૈક્ષણિક વર્ષના પૂર્ણ હોવાથી ધોરણ 1થી 9 ધોરણના બાળકોનું રિઝલ્ટ એટલે કે પરિણામ વિતરણ આજરોજ 24/4/2024ના રોજ રાખવામાં આવ્યું હતું, કે જેમાં પરિણામની શરૂઆત ગુજરાતી માધ્યમિકના પ્રિન્સિપાલ નરેન્દ્રભાઈ તેમજ પેરેન્ટ્સ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. પેરેન્ટ્સનું સ્વાગત સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત બાળકોએ આખા વર્ષ દરમિયાન જે વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો તે સંદર્ભે તેમને અલગ અલગ ટ્રોફી અને શિલ્ડનું વિતરણ કરી તેમને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. આ સાથે જ વર્ગમાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીને સ્કોલર તેમજ આખા વર્ષ દરમિયાન સારા નિયમોનું પાલન કરનાર વિદ્યાર્થીને આઇડલ સ્ટુડન્ટ ટ્રોફી આપવામાં આવી હતી. તે ઉપરાંત વિવિધ સર્ટિફિકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકો વધારે પ્રોત્સાહિત થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાનેન સ્કૂલના ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં પ્રિન્સિપાલ નરેન્દ્રભાઈ તેમજ શિક્ષકો અને સ્કૂલ સ્ટાફ સહિત ઉપસ્થિત રહ્યા હતા.